વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો. વિશ્વામિત્રી નદીની જળસપાટી અઢાર ફૂટ પર પહોંચી. કોટેશ્વર ગામ નજીકના નાળામાં ઘૂસ્યા પાણી. પ્રશાસને સ્થાનિકોને કર્યા એલર્ટ. લોકોને સાવચેત રહેવા માટે કરાઈ અપીલ. દ્રશ્યો છે સાબરમતી વિશ્વામિત્રી નદીના વડોદરાના, કે જ્યાં સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રીની નદીની જળ સપાટી અઢાર ફૂટ પર પહોંચી. કોટેશ્વર ગામ નજીકના નાળામાં ઘૂસ્યા પાણી. પ્રશાસને સ્થાનિકોને કર્યા એલર્ટ. લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરાઈ છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા જનહિતમાં જારી. વિશ્વામિત્રી નદીના જળસ્તરની સપાટીમાં સતત વધારો થઈ રહેલ છે, જેથી કોટેશ્વર ગામ અને આજુબાજુ વિસ્તારમાં રહેતા નમ્ર વિનંતી છે કે સલામત સ્થળે ખસી જશો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા.
તો આ તરફ વડોદરાના ડભોઈમાં ઢાઢર નદી બે કાંઠે, મુખ્ય માર્ગો પર ફરી વળ્યા ઢાઢર નદીના પાણી. બનૈયા, રાજલી, અંગુઠન સહિતના ગામોમાં વરસાદ. રાજલી અને અંગુઠનને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. ઉપરવાસમાં પાણીની આવકને કારણે ઢાઢર નદીની સપાટી વધી છે. ડભોઈના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં ઢાઢર નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. મુખ્ય માર્ગો ઉપર પણ ફરી વળ્યા છે ઢાઢર નદીના પાણી. બનૈયા, રાજલી, અંગુઠન સહિતના ગામોમાં વરસાદ. રાજલી અને અંગુઠનને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ.